રહેવાસીઓનો આરોપ છે કે કર્મચારીઓએ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી સ્માર્ટ મીટર નહીં લગાવો તો કનેક્શન ગપાઈ જશે આ ચિમકી બાદ રહેવાસીઓમાં ભારે રોષ અને અસંતોષ ફેલાયો છે પરિવારો વૃદ્ધો અને મહિલાઓ સહિત દરેકને ભયનો માહોલ કારણ કે લાઇટ કનેક્શન કપાઈ જશે એવી ધમકી પછી લોકો મૂંઝવણમાં મુકાઈ ગયા છે જ્યાં સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા સરકાર તરફથી ચાલે છે ત્યાં દબાણ ચીમકી અને કનેક્શન કાપવાની ધમકી યોગ્ય છે કે નહીં એ પ્રશ્નો ઉઠાવવા લાગ્યા છે રહેવાસીઓનો દાવો છે કે જીપી તરફથી કોઈ સત્તાવાર નોટિસ કે લેખિત સૂચના વગર આવી ચીમકી આપવામાં આવી રહી છે આ મામલે જવાબદારી કોની અને આ વર્તન યોગ્ય છે કે નહીં તે અંગે લોકો જવાબ માંગી રહ્યા છે ભવ્ય દર્શન પ્લેટમાં હાલ સ્થળ પર પરિસ્થિતિ તંગ છે અને રહેવાસીઓ આ મુદ્દે ઉંચા અધિકારીઓને રજૂઆત કરવાની તૈયારીમાં છે આગામી સમયમાં આ કેસ શું આંક લે છે તેના પર સૌની નજર અમારી એ સમસ્યા છે કે આ લોકો વગર અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર એક તો અહીંયા આગળ સ્માર્ટ મીટર નાખવા માટે આયા અમારે બધા મીટરો બધા બધાના સારા જ ચાલે છે પછી સ્માર્ટ મીટર નાખવાની કોઈ જરૂર જ નથી ને અને અમે એનો વિરોધ કર્યો કે ભાઈ અમારે અહીંયા નથી નાખવા તો કે એમણે એમને ધમકી આપી કે તમે નહીં નખાવો તો અમે આખું કે તમારું કનેક્શન કાપી કાઢીશું શું અમારે નથી આપવું અમારે નખાવું જ નથી હા અને અમારે અમારા ઘરના બધા વ્યક્તિઓ અમારા જેન્ટ્સ કોઈ છે નહીં અને બધાની ગેરહાજરીની અંદર આવી રીતે અમને એવું કહી જાય બરાબર ના કહેવાય

છે કોઈ નથી ઇલેક્શન આવી રહ્યું તો તો અમે બહિષ્કાર કરવાના જ છે અમે આખી સોસાયટી વાળા એ નિર્ણય જ કર્યો છે કે આ વખતે કોઈ વોટ આપવાનો નહીં કેટલા મકાનો અમારા બધા થઈ બસો ને આઠ હવે લાસ્ટ સાત મહિના કે છ મહિના પહેલા આમ તો વર્ષ જેવું લાગે છે મને હું સેકન્ડ સીટ પર નોકરી ગયો હતો અને એ ટાઈમે મારું સ્માર્ટ મીટર એ લોકો નાખીને ગયા હતા એ મને એનો કશો ખ્યાલ જ નહીં મને જયારે બીજે દિવસે હું ઘરે આવ્યો એટલે મારી ડિસ્પ્લે દેખાતી નથી મારી જ્યારે બીજે દિવસે ઘરે આવ્યો ત્યારે મેં જોયું તો ડિસ્પ્લે ચાલુ થઈ ને પછી મને તો ખ્યાલ નહીં કે આ સ્માર્ટ મીટર છે કે કયું મીટર છે પણ મારા ટાવરના લોકોથી ખબર પડી કે આ સ્માર્ટ મીટર લાગ્યું છે એટલે હું જીબીમાં ગયો અને જીબીમાં જે મેં આ બધી આની રજૂઆત કરી હતી મેં કે સ્માર્ટ મીટર મારે નહીં જો મારે પેલું સાદું મીટર મને નાખી આપો પણ એમણે મને કીધું કે બધાના હવે આખા ઓલ ગુજરાતમાં આપણે આ જ નાખવાનું થશે કે બીજી વસ્તુ કે મેં કહું આમાં પ્રીપેડ સિસ્ટમ છે તો એ ભાઈ મને પોસાય નહીં કે મને નહીં ગમે કેમ કે વધારે બિલ આવે છે આપણે જોયું હતું મીડિયામાં તો એનો પણ મેં વિરોધ વિરોધ કર્યો તે ટાઈમે અને ત્યારે પણ એ લોકો કશું ગણકાર્યું નહીં બીજી વસ્તુ કે મને ખબર થઈ સુધી સાત છ મહિને મારું બિલ આવ્યું હતું અને છ મહિના પછી મારું બિલ આવ્યું અને એ ટાઈમ પર મને એવું હતું કે એક સાથે મોટું બિલ આવશે તો હું ભરી નહીં શકું એટલા પછી હું ત્યાં જે બીમાં ફરી ગયો હતો અને એમને મેં વાત કરી હતી કે હું આ રીતના અડધો અડધું પેમેન્ટ કરું તો ચાલશે તો કહેશે હા ચાલશે કે એટલે પછી જે મારું મહિને જે બિલ આવતું હતું મારું પંદરસો સત્તરસ રૂપિયા એવી રીતના હું દર મહિને આશરેત બિલ મારું પે કરતો હતો જે જૂનું બિલ હતું એ પ્રમાણે પછી જ્યારે નેક્સ્ટ બિલ આવ્યું તો એ પ્રમાણે પછી મારું બિલ અત્યારે આવે છે ફ્લેટની અંદર કેટલા મકાનો છે બત્રીસ મકાનો છે બત્રીસમાંથી કેટલા મકાનોને લગાવવામાં બત્રીસમાંથી મને ખબર છે હતી ત્રણ ચાર મકાનો તો લાગી જ ગયું છે

ત્યાં એમજી હતા પણ અમારે સ્માર્ટ મીટર નાખવાનો વિરોધ છે સ્માર્ટ મીટર અમારે કોઈ નાખવા દેવું નથી અમારે રેગ્યુલર જે ચાલતા હતા એ બરાબર છે શું ચીમકી આપી ગયા છે સ્માર્ટ મીટર તમારે રેગ્યુલર નાખવું જ પડશે આ હા નહીં તો આ કાપીને અમારે સ્માર્ટ મીટર લાગી જશે ઉપરથી એવું કીધું શું નામ આપણું પૃથ્વીસિંહ ચૌહાણ